સુરત લિંબાયત વિધાનસભા ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલના જન્મ દિવસની ઉજવણી વિવિધ વિસ્તારોમાં સેવા અને સામાજિક કાર્યક્રમો સાથે મનાવવામાં આવ્યો હતો.
વોર્ડ નંબર 19ના ભાજપ પરિવાર તરફથી લિંબાયત વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય સંગીતાબેન પાટીલના જન્મદિવસના ઉપલક્ષે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મહારક્તદાન શિબિર અને આયુષ્માન કાર્ડ કેમ્પ જેવી સામાજિક સેવાની પહેલ પાટીલના જન્મદિવસની ઉજવણીને અર્થપૂર્ણ બનાવી. સવારે 9થી 1 વાગ્યા સુધી ભાઠેના કોમ્યુનિટી હોલ ખાતે આયોજન હતું. કાર્યક્રમના મુખ્ય આયોજકો નાગરભાઈ પટેલ, વિજયભાઈ યાદવ રહ્યા. શ્રીમતી પાટીલના જન્મદિવસની લોકહિતના કાર્યો સાથે જોડીને ભાજપ પરિવારે રક્તદાન શિબિર દ્વારા જરૂરતમંદોને જીવનદાન આપવાનો સંદેશ આપ્યો. સાથે જ આયુષ્યમાન ભારતી કાર્ડ કેમ્પ દ્વારા સામાન્ય લોકોને સરકારી આરોગ્ય યોજનાઓનો લાભ મળી રહે તેની સુવિધા કરવામાં આવી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
Vijay Kumar Chaumal, chairman, Surat મહાનગરપાલિકા.
વિજયભાઈ, ક્યાં પ્રોગ્રામ रहा?
આજ અમારી લોકપ્રિય વિધાયિકા સંગીતાબેન પાટીલજીના જન્મદિવસ ઉપલક્ષમાં અમે બધા કાર્યકર્તાઓને ભેગા કરીને સેવા સેતુનો કાર્યક્રમ રાખ્યો. સેવા સેતુનો કાર્યક્રમ કમ્પ્લીટ થાય કર્યા પછી બ્લડ કેમ્પ સાથે બ્લડ કેમ્પનો રાખ્યો. બ્લડ કેમ્પ પતે પછી અમે બધા કાર્યકર્તાઓને મળીને એક ભોજનનો કાર્યક્રમ રાખ્યો. એ કાર્યક્રમમાં બહેન આવ્યા, એને ખૂબ ખૂબ દિલથી અભિનંદન ઓર એની જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. વાત મોટી આ છે કે આ જન્મદિવસ નિમિત્તે બહેનના મેં અહીંયા આવીને બોલાવીને કાર્યક્રમ કર્યો, લેકિન મોટા ભાગે જે મને સંતોષ થયો એ આ છે કે મારા બધા વોર્ડના કાર્યકર્તા, નાના નાના કાર્યકર્તાના મેં બોલાવીને સાથે ભોજન રાખ્યો નિમિત્તે બહેનનો જન્મદિવસ. તો આ બહુ એક દિલના લાગણી જેવી કાર્યક્રમ ઓર બધા જનતા જનાર્દનને અમે સાથે મળીને, કાર્યકર્તાને મળીને કાર્યક્રમ રાખ્યો. બાકી રહી વિકાસની વાતો, તો તમે બહેનને તમે બાદ જવા દો. કોઈ એવો વિસ્તાર, એવી સોસાયટી નથી જ્યાં અમે વિકાસ નહીં કર્યો. તમે ગણો તો અમે મારા અહીંયા વિસ્તારમાં સ્કૂલ લઈને આવ્યા, આ વિસ્તારમાં અમે એક મોટો પુલ બનાવ્યો. બીજું, આ વિસ્તારની જે હાઈટેન્શન જે વાયર છે એને અમે અંડરગ્રાઉન્ડ કરવાઈ. એ બધા કામોમાં સંગીતાબેન એકદમ અગ્રણીય ભૂમિકા નિભાવે છે. બીજી એક આ નાના મોટા અસામાજિક તત્વોનો થોડો એક ઇસ્યુ હતો, જ્યાં અમે ભાઠીના ચોકી પર પોલીસ સ્ટેશન લાવીને, આ હું કહું છું, સંગીતાબેનનો મોટો ફાળો એમાં અમે કર્યો, કાર્યકર્તા કોર્પોરેટર બધા મળીને. પણ આ સંગીતાબેનનો માર્ગદર્શન હેઠળ અમે આ એક વ્યવસ્થા કરી. એમાં બંને સમાજ એકદમ આરામથી પોતપોતાનું જિંદગી જીવે ઓર મજા કરે. બધામાં સુરક્ષાનો ભાવ ભારતીય જનતા પાર્ટીને કારણે અમે ચારો બોડી કોર્પોરેટરોને મળીને આ અમે લોકોની સેવા કરીએ છીએ. મેં ફરી વખત સંગીતાબેનના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. જય હિન્દ, ભારત માતા કી જય.
રમીલાબેન પટેલ, વોર્ડ નંબર 19, કોર્પોરેટર.
સંગીતાબેનનો જન્મદિવસ છે, શું કહેવા માંગો છો અને કયા કાર્ય રીતે કરી છે?
163 લિંબાયત વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલનો આજે જન્મદિવસ છે, પરંતુ બેન લોકોના દિલમાં એટલું મોટું સ્થાન પ્રાપ્ત કર્યું છે કે આજે છેલ્લા 3 દિવસથી બેનના બર્થડેની ઉજવવામાં આવ્યો છે. વિવિધ કામગીરીઓ કરવામાં આવી છે. જેવી કે અમારા 19 નંબરના વોર્ડની વાત કરું તો બહેનોને સાડી વિતરણ, ગંગા સ્વરૂપા બહેનોને અનાજની કીટનું વિતરણ, આજે આ સેવા સેતુ કાર્યક્રમ, રક્તદાન શિબિર અહીંયા રાખવામાં આવ્યો છે. પછી આપણે જે એ પહેલો નંબર જે સુરતમાં સ્વચ્છતા હેઠળ આવ્યો છે એ સ્વચ્છતા કર્મીઓનું સન્માન કરવામાં આવ્યું. આ બધા કાર્યક્રમો થકી બેનનો બર્થડે અમે ઉજવ્યો છે. પરંતુ જે સંગીતાબેન પાટીલ છે એમની લોકચાહના એવી છે, એમની કામગીરી એવી છે. એક મહિલા તરીકે તમે જોવા જાઓ તો આજે મહિલા ધારાસભ્યોમાં એમનું નામ આગવું છે. એનું કારણ એ જ છે કે બેન તન મનથી આ લોકોના કામ કરે છે, લોકોના દિલ સુધી પહોંચ્યા છે. બહેનોનું કંઈ પણ કામ હોય, જેવું કે વિધવા સહાય, વૃદ્ધા સહાય, કુંવરબાઈનું મામેરું, આજે સરકારની અનેકવિધ યોજનાઓ છે અને આ યોજનાઓમાં કોઈ યોજના એવી નથી કે જે બેને સંગીતાબેન પાટીલે લોકોને અપાવી નહીં હોય, બેન સુધી પહોંચાડી નહીં હોય. આવી યોજનાઓ લોકો સુધી પહોંચાડવામાં ફર્સ્ટ નંબર આપણા આદરણીય સંગીતાબેન પાટીલ ફર્સ્ટ ક્રમે છે. એમની કામગીરી છે, એમની લોકચાહના છે અને તેથી જ લોકો પણ કહે છે કે જો મહિલા તરીકે કોઈ કામ કર્યું હોય ને, અમે પણ ગર્વથી કહીએ છીએ કે અમે પણ ભાગ્યશાળી છે કે અમને આવા ધારાસભ્ય મળ્યા કે નાનામાં નાના કાર્યક્રમનું નાનામાં નાનું પણ કામ હોય ને કે નાનામાં નાનો કાર્યક્રમ ઉજવતા હોય ને તો પણ એ પોતે ત્યાં જઈને એમનું કાર્યક્રમને શોભાવે છે. અને જ્યારે આપણે જોઈએ છે કે આગળના કાર્યકાળમાં ધારાસભ્યોની આપણે એપોઇન્ટમેન્ટ લેવી પડતી હતી અને તે પણ આવે નહીં આવે એ બે નંબરની વાત છે. ત્યારે આજે એક મહિલા તરીકે હું પણ પોતે ગર્વ અનુભવું છું કે બહેને વિધવા, વૃદ્ધા અને જે દીકરીઓ છે, સ્કૂલોમાં નોટબુક વિતરણ હોય કે કોઈ પણ આજે કાર્યક્રમો હોય તે કાર્યક્રમો થકીને એમના પોતાના થકી અને જે ગુજરાત સરકારમાં એ બેસે છે તો ગુજરાત સરકારમાં પણ લોકોની રજૂઆત લઈને ગયા છે અને એ પણ કામો કર્યા છે. અને વિકાસના કામોની તો હું વાત જ નથી કરતી, કેમ કે વિકાસના કામો તો ઉડીને આંખે વર્ગે છે. એટલે સંગીતાબેનના કાર્યો અવિરતપણે વહેતા રહ્યા છે, થાય છે અને થતા રહેશે. ફરીથી આજના દિવસે સંગીતાબેન પાટીલના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આપણું નામ, કઈ જગ્યા છે, શું કાર્યક્રમ રાખો?
મારું નામ નાગરભાઈ પટેલ, હું વોર્ડ નંબર 19નો કોર્પોરેટર અને સુરત મહાનગરપાલિકાના ટીપી ચેરમેન તરીકે હાલ કાર્યરત છું.
આજે કયા જન્મદિન ઉજવવાનો?
આજે અમારા ધારાસભ્ય લિંબાયત 163ના માન્ય શ્રી સંગીતાબેન પાટીલના જન્મદિવસે અમે આજે પ્રોગ્રામ રાખ્યો હતો.
કેટલા લોકો ઉપસ્થિત રહ્યા?
આજે લગભગ 501 લોકો ઉપસ્થિત રહ્યા હતા.
શું શું કાર્યક્રમ હતા એમાં?
કાર્યક્રમમાં બ્લડ કેમ્પ અને આયુષ્માન કાર્ડ અને આધાર કાર્ડના બધા પ્રોગ્રામો રાખ્યા હતા.
શું કહેવા માંગો છો મેડમના જન્મ
અમારો બેનમના નિમિત્તે અમારે વિસ્તારના ગરીબ પ્રજાને એક લાભ થાય, આયુષ્માન કાર્ડનો, બ્લડનો અને પછી કોઈ આધાર કાર્ડનો, એ ગણતરી અમારે આજે બેનના નિમિત્તે અમે અહીંયા બર્થડે ઉજવી હતી.
કેવી કામગીરી છે સંગીતાબેન?
સંગીતાબેનની તો કામગીરી કોઈ ધારાસભ્યની નથી એવી સારી કામગીરી છે કે અમારા વિસ્તારમાં જે વિસ્તાર હતો એમાં આજે હાઈ ટેન્શન લાઇન છે, ઓવરબ્રિજ છે, પોલીસ ચોકી છે, પછી ખાડી ઉપરનો બોક્સનું કામ બહુ, અને એક સ્કૂલ 25 કરોડના ખર્ચે 1થી 12 સુધીની સ્કૂલ પણ એ પણ ચાલુ કરાવી દીધી.